જય જિનેન્દ્ર. આજ આકે આઉં હકડો કેસ ચેવારો અહીંયા ઈ સોણેમાં આવ્યો આવ્યો હો મૂંખે કે હકડી પ્રેગ્નેન્ટ લેડી હુઈ, સાત સત મહિને जी પ્રેગ્નેન્ટ લેડી, અને ઉનકે કી ઇન્ફેક્શિયસ ઇન્જેક્શન દેવા જો વિયો હો और उन लीते न उनके फोड़ो થઈ વિયો હતો હિપ રીજન में અને ઉનમેં પસ અચી વિયો હો, તો ઉનમેં ગચ પેનફુલ હો, ગચ દુખાવો હો. અને જે ડૉક્ટર કે બતાયા તો ડૉક્ટર છે કે ભાઈ ઈ અનકે પા વધારે વેટ ના કરી શકું, કારણ કે સમજો હી ફોડો વધી વિયો તો મંચ બોન કે બી અફેક્ટ કઈનો અને બેબી કે બી અફેક્ટ કરી શકે. તો પણ ચૂંકિ અહીં સેવન્થ મંથ પ્રેગ્નન્સી આવ્યો તો પા એનેસ્થિસિયા બી ન દઈ શકું, તો હું ગચ પેનફુલ સર્જરી બી તો બી વિધાઉટ એનેસ્થિસિયા હું સર્જરી ડૉક્ટર કે અને હું બોઇલ જો પસવારો હો वो કઢેલા તે અને હું ન ઉનકે આરામ અચી વિયો, वो ઉનજો દુખાવો वो નીકળી ગયો. અને ઈ અન હિસાબથી જ હી જ કેસ મુંહિંજી ક્લિનિક में हिकिड़ो આવ્યો હો, ઉहो નંઢો છોકરો હો, ઉहो રમે ટાણે છड़ी पियो અને છड़ी पियो, ॿाहिरि थी पाण खे ॾसजे ना की हू लॻे वियो आहे, ठीकु आहे, पण उनखे धीमे धीमे अहिड़ो थियो की हू उनखे चलाइजे ना अने की चले बि न सघे, दौड़े बि न सघे अने गच दुखावो अने रोंदो हो. तो वो डॉक्टर के बताया, डॉक्टर के बताया तो सोनोग्राफी किया, सोनोग्राफी किया त ख़बर पई कि अंजे मसल जे अंदर साइड में ड्यू टू मार वो छड़े पियो, मार लॻी, मार लॻी त अॾा त्रे फो फोड़ा थी विया आहिनि अने उनमें पस आहे, એટલે ઉનકે તકલીફ आहे. અગેન ઉ જ ચિંતા હુઈ કે ઉहो फोड़ो वधी वियो त उहो अंदरि बोन खे बि तकलीफ़ ॾींदो. પણ ઉન खे neurotherapy जो ख़बर हो, उहो neurotherapy क्लिनिक में आव्या અને neurotherapytreatment ચાલુ કઈ. neurotherapytreatment ચાલુ કઈ અને ત્રીજે ॾींहुं હू હલેલા વઠ્યો અને ધીમે ધીમે ॾह ॿारहं ॾींहुं ટ્રીટમેન્ટ થઈ તો હू નોર્મલ એકદમ હલે में, ચલે में, દોડે में ને મળે નોર્મલ થઈ વિયો, ઉનખે કી દુખાવો ન હો. તો પોઈ ઉનજા પે અને મમ્મી વॾા ગની વિયા ડૉક્ટર વટે કે ભઈ અहिड़ો અहिड़ો आहे, અસીં neurotherapy ઘેડી आहे, ॿियो તો કી ટ્રીટમેન્ટ કયો ન आहे. त उहो डॉक्टर चेक के અને આકે ખુશી થીંદી કે because of the neurotherapy ઉનજો જેકા ઉ ત્રે બોઇલ્સ હુઆ ઉ એકદમ ક્લિયર થઈ વિયા, નો પસ અને no marks of the boil. Doctor પણ ચે કે પા સર્જરી ક્યાં વા તો સમજો અડા ત્રે નાના નાના હોલ ઉ હંમેશા હંમેશા લા અચી વિયા હુઆ, પા ઉનકે ઓડા મસલ ના અચે. પણ because of neurotherapy Ki side effect ન થયો, વિધાઉટ સાઈડ ઇફેક્ટ, નેચરલ પદ્ધતિ જો ઉનકે ટ્રીટમેન્ટ મળી અને હું ઘત સરખી રીતે એકદમ નોર્મલ થઈ ગયો. આજ તો હું કોલેજ વને થો અને ઘત સરખી રીતે કમ કરે તો. એ રીતે neurotherapy જો કમાલ આય કે અતરી વડી તકલીફ એકદમ નોર્મલ પદ્ધતિને ઠીક થઈ ગઈ. જય જિનેન્દ્ર.